મિત્રો, આજે હળવદમાં હજરત ઇમામ હુસેનની શહાદતની યાદમાં વિશાળ જુલુસ છે તે કાઢવામાં આવ્યું છે. આ વિશાળ જુલુસ હળવદ શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરી રહ્યું છે. તેની સાથે અખાડાના જે યુવાનો છે તે અલગ અલગ કરતબ પણ બતાવી રહ્યા છે અને તમને જે અમે આ દ્રશ્યો મિત્રો બતાવી રહ્યા છીએ, આ હળવદ શહેરના છે કે આ હળવદ શહેરમાં આજે જે છે તે હજરત ઇમામ હુસેનની શહાદતની યાદમાં શહેરના મુખ્ય માર્ગો જેવા કે કુંભાર દરવાજાથી લઈ અને લક્ષ્મીનારાયણ ચોક, લક્ષ્મીનારાયણ ચોકથી દરબાર નાકે અને દરબાર નાકાથી ધાંગધ્રા દરવાજા સુધી, ધાંગધ્રા દરવાજાથી વળી પાછી શહેરની મેન બજાર સુધી જે છે એ જુલુસ કાઢવામાં આવ્યું છે. આ જુલુસમાં મિત્રો, અખાડાના જે યુવાનો છે તે અલગ અલગ કરતબો જે છે એ દર્શાવી રહ્યા છે. તેની સાથે આયોજક કમિટી શું કહે છે એ તમે પણ સાંભળો.
કમિટી હળવદ, તમામ મુસ્લિમ સમાજ, હિન્દુ સમાજ, તમામે તમામ સૈયદવાસ, સુમરાવાસ, જુમા મસ્જિદ તાજિયા કમિટી સહિત અખાડા કમિટી સહિત તમામ હિન્દુ મુસલમાનના ભાઈચારા સાથે આ જુલુસ વર્ષો જૂની પરંપરા ચાલે છે. આજે પણ અમે રાબેતા મુજબ હિન્દુ મુસલમાન ભાઈચારા સાથે અને તમામના ભાઈચારાથી આ સાથ સહયોગથી અમે આ જુલુસ કાઢી છીએ. વર્ષોથી આ પરંપરા હાલે છે. પ્રમુખ ઇકબાલભાઈ, પૂર્વ પ્રમુખ હબીબભાઈ અને મુનાભાઈ ઉપપ્રમુખ અને હુસેની કમિટીના તમામ નાના મોટા આગેવાનો સહિત આ ઝાકીર બેલીમ, હારૂનભાઈ બેલીમ અને નાસિર બેલીમ, પછી અશરફભાઈ બેલીમ, ઇરફાન શેખ, સમીર શેખ, ઇમરાન દીવાન, હું પોતે, તમામે તમામ અમે આગેવાનો બધા તાજિયા કમિટીના હળી મળી અને આ જુલુસ અને જુલુસનો તમામે તમામ અખાડાના ભાઈબંધ દોસ્તારો બધા પોલીસ પ્રોટેક્શનનો તમામનો સાથ સહયોગથી અમે આ જુલુસ આ રાબેતા મુજબ ભાઈચારા સાથે હિન્દુ મુસલમાનના અમે લઈને નીકળીએ છીએ જુલુસ અને વર્ષો જૂની પરંપરા છે આ.